હાલો ભક્તજનો, લાઈવમાં જોડાઈ જાઓ. અમે અત્યારે પ્રયાગરાજ મહાકુંભ સ્નાન કરી અને ગુજરાત તરફ, રાજકોટ તરફ આવી રહ્યા છીએ ને વચ્ચે અહીંયા રસોઈને પ્રસાદ ગ્રહણ કરવાનો છે ને, તો લાઈવ કરીએ છીએ. સત્સંગ ભજન કરી લાઈવ તમને પણ સંભળાવ. લો સત્સંગ.
ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું
વિના આવ્યા ગમતું નથી.
ઘેર
ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો વાસરડાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
મારી માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાવું.
વિડીયો ચોખ્ખો દેખાય છે કે નહીં, સેજ કોમેન્ટમાં જણાવજો.
જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. સાસુ ફેરવીના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
સાસુ ફેરા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો માખણિયાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો માખણિયાના ખેલ રે,
ઘેર જાવું ગમતું નથી.
આ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
આ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું
નથી. રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
રસોઈ કર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
હવે જોજો સાસુજીના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે
જોજો સાસુજીના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી.
મારી માથે છે જમનાજીની હેલ રે, જાવું ગમતું નથી.
મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું
ગમતું નથી. આ પાણી ભર્યા આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી.
પાણી ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું
નથી. હવે જોજો નણંદબાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. હવે જોજો નણંદબાના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. આ રૂડું પ્રયાગરાજનું આંગણું રે, ઘેર જાવું ગમતું નથી. આ રૂડું પ્રયાગરાજનું આંગણું રે, ઘેર જાવું ગમતું નથી. આયા રાસ રમે ભગવાન રે, ઘેર જાવું ગમતું નથી. આયા રાસ રમે ભગવાન રે, ઘેર જાવું ગમતું નથી. આ રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આ રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારી માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી. લાલ કી જય, ભગવાન કી જય, હિસ્સા કી જય, માત પિતા ગુરુદેવની, પાર્વતી પતિ હર હર મહાદેવ. હાલો, પ્રયાગરાજમાં કેવી મજા આવી તમને બધાને? આ બધા પોતપોતાના અનુભવ કયો. ચાલો.
સારી મજા આવી.
કેવી મજા આવી? ના, જેવો અનુભવ થયો હોય એવું કહેવાનું.
ના, બહુ મજા આવી અમને.
બહુ મજા આવી. તો આપણે બધાને જવું જોઈએ ને, કોઈ હેરાન નથી થયું ને?
ના ના, કોઈ હેરાન નથી.
ચાલો બા, તમારે.
ભગવાનના ધામમાં.
સરસ હાઈ ક્લાસ મજા આવી. ફર્યા બહુ ખૂબ
ફર્યા, ફર્યા, સંતોના દર્શન કર્યા.
અને નાયા, બહુ નાયા.
ધુબાકા મારી મારી કા ડુબક્યું.
મારી એટલી લગભગ 20
દર્શન, અખાડામાં પ્રસાદ લીધો, બહુ મજા આવી.
મજા આવી. હાલો, તમને?
હવે તો આમ બોલી તો ગયા, પાછા બોલી.
તે તમે બધાના વસે બોલ્યા, તમે તમારું બોલો.
તમારું બોલો છો.
અમને તો બહુ જ આનંદ આવ્યો અને આવું કાયમ કાયમ હોય તો એમને બહુ જ ગમે.
કાયમ બસમાં બેહીને પ્રયાગરાજ જાય.
પ્રયાગરાજમાં આપણે વાડીએ જઈએ. આ આપણું પ્રયાગરાજ ઈ જ આપણે ઉજરું છે, એનાથી તો આપણે
આપણે અહીંયા આવ્યા, બરોબર.
અને સંતોના દર્શન કરીને ખૂબ ખૂબ અમને સંતોનો આભાર અમને.
હા.
ના ના, આમાં તો દરેક ખરેખર અમને એમ કે પ્રેરણા મળી કે હજી હવે ને ત્યારે હજી દર વખતે અમારે આવવું છે.
દર ના, હવે જ્યારે છે ને તે પ્રયાગરાજમાં કલ્પવાસ હોય, તમારે હંસાબેન કલ્પવાસ કરવા જવાના છે. હાલો મધુબેન.
હે?
માસી માસી.
માસી આવી ગયા.
માસી પેલા આવ્યા.
બહુ મજા આવી. ગીતાબેન ને અમે બધાએ 10 10 ડૂબકી મારી.
ઓકે.
દર વર્ષે ભગવાન આવું નાવાનું કરે, જાત્રા બનાવે તો અમને બહુ મજા આવે.
હાલો ગોરા.
ખૂબ ખૂબ અમને છે પ્રયાગરાજ તીર્થ પ્રયાગમાં બહુ જ અમને શાહી સ્નાન ને અમૃત સ્નાન કરવાની મજા આવે. બધાય અમારું ગ્રુપ હતું ને બહુ મજા કરીને બહુ આસ્થાની ડૂબકીઓ લગાવી અને ભગવાન ભોળાનાથની ખૂબ ખૂબ અમારી પર કૃપા અને ફરી ફરી અમને કુંભ મેળો કરાવે, પાછું આવું અમૃત સ્નાન કરાવે એવી ભગવાનને પ્રાર્થના. બહુ મજા આવી. જેને જવું હોય ને કુંભ મેળામાં જાજો, બહુ મજા આવે, કોઈ જાતની તકલીફ નથી.
કોઈ બીતા નહીં.
કોઈ જાતની બીક નથી ને?
નહીં.
જ્યાં વડીલો બધાય છે, કોઈ જાતની બીક નથી, બધાય જાજો. હાલો બેન.
જાય જો.
જાય એટલે
પ્રયાગમાં જવાની અમારી પેલા બહુ ઈચ્છા હતી, ભગવાને એ પૂરી કરી અને અમે ત્યાં જઈને ત્રિવેણી સંગમ ઘાટની અંદર સ્નાન કર્યું અને બહુ અમે સ્નાન કરીને વિભોર બની ગયા, ડૂબકી મારી અને બધાનો જે સાથ સહકાર હતો અને ત્યાં જે જોવા મળ્યું હવે એ જિંદગીમાં આપણને ક્યારે મળશે એ આપણે
દિવ્ય અનુભવ હતો, બહુ દિવ્ય અનુભવ હતો.
દિવ્ય અનુભવ થયો. આપણને એમ થાય કે સાક્ષાત ઈશ્વર અહીંયા છે જ એમ.
છે જ એમ. છે જ. હા. હાલો વાહ વાહે બેટરી બેહી ગઈ. લો લો, મજા આવી. હાલો હવે.
અને આવો અવસર તો દરેકને નથી મળતો, જે ભાગ્યશાળી હોય એને જ મળે.
હા, ચાલ કિંજલ.
તન મન ધનથી બહુ બધાને બસ જાત્રાવાસી વાળાને બહુ મજા આવી અને છે ને બધા ડાકોર, ઉજ્જૈન, પ્રયાગરાજ ને પ્રયાગરાજ, ચિત્રકૂટ બહુ મજા આવી અને જમવાની ત્રણ ટાઈમ બહુ મજા આવી અને જાત્રાવાસી વાળા બધાને જય શ્રી કૃષ્ણ.
હા. ચિત્રકૂટ, અયોધ્યા.
અમને બહુ મજા આવી કુંભ મેળામાં, પાંચ પાંચ ડૂબકી મારી.
અને તમને તો બધાથી વધારે દાદાને લઈને આવ્યા છો. જો બે માણા દાદા છે, 80 ઉપરની ઉંમરના છે, 90 વર્ષના દાદા. હમણાં હું તમને દાદાને બતાવીશ.
દાદાનો ફોટો મૂકજો લાઈવમાં.
દાદાને હમણાં મૂકી દઉં, વાતું કરાવું હમણાં દાદા હારે. હાલો તમને, હાલો.
બોલાવો ફોન. દાદાને ક્યાં આવો?
ન્યા પ્રોગ્રામ પૂરો.
કિલોમીટર પૂરા થઈ ગયા.
નાવાની બહુ મજા આવી, ડૂબકી ખાધી, નાંબુડું જાંબુડું કર્યું, બહુ જ મજા આવી.
એમ ને?
હા.
તો કલ્પવાસ કરવા જાહો ને દર વર્ષે પ્રયાગરાજ?
હા.
જા, બધાને બહુ મજા આવી. હવે જેટલા રહી છો ને કલ્પવાસ વિશે જાણી લેજો બધાય, પણ દર વર્ષે કલ્પવાસ કરવા પ્રયાગરાજ જાજો. મેળો તો 3 વર્ષે હોય, પણ કલ્પવાસ દર વર્ષે હોય. ખંજોરો.
દાદાને બોલાવજો.
હાલો, દાદા પાસે ભક્તજનો તમને લઈ જાઓ. હાલો.
હા, જો દાદા અહીંયા છે ને બેઠા છે, દાદાને બતાવીએ ને.
હા,
દાદા, આમાં બધા જુએ છે, તમને કુંભ મેળામાં કેવી મજા આવી?
ઓછું સાંભળે. કુંભ મેળામાં કઈ મજા આવી?
બહુથી ગયો.
સારી આવે મજા.
સારી આવી ને?
હા.
કેવડી ઉંમર થઈ તમારી?
મારે 85 વાર આવીશ.
85, 90 નાળે ગાળે છે દાદા.
હે?
કેવા બસમાં લીલા લહેર કરતા આવ્યા કા દાદા?
હા.
જો દાદાને એના દીકરા એને હોવે સરસ જાત્રા કરાવી કા દાદા? બીજી શું મજા આવી કુંભમાં? બધી મંદિરોમાં દર્શન કરવાની કેવી મજા આવી?
મજા આવે બધી.
મજા આવી ગઈ ને? જો બધાએ આવી રીતે આનંદ કર્યો. હવે રહી કોણ જાય છે? લ્યો, કેવી મજા આવી તમને?
શું મજા આવી હો.
અરે કા હું ન મજા આવી? ભાઈની તબિયત બગડી ગઈ છે. હાલો, આ રહી નથી ગયા ને કોઈ? હાલો ભક્તજનો, જો અમે રાજકોટથી નીકળ્યા છીએ ને હવે રાજકોટ તરફ જઈ રહ્યા છીએ. અને આ તમને બધાને અમે જ્યાં અહીંયા જમવા બેઠા છીએ ને એનું હું દ્રશ્ય બતાવું છું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું. આટલા 10 જણા જુઓ તો એકાદું તો લાઈક કરો. હાલો, તમને કેવી મજા આવી કુંભ મેળામાં? આમાં કેવી મજા આવી? ગુજરાતીમાં ન સમજ્યા? જો આ છે ને કેરળથી આવ્યા છે એટલે ગુજરાતીમાં ન સમજતા. હાલો, વેસ્ટ બેંગોલથી આવ્યા તો સમજી ગયા, તો સમજી ગયા.
બહુ સરસ છે.
હા, વેસ્ટ બેંગોલ, વેસ્ટ બેંગોલથી આવ્યા. ચાલો ગુજરાતીમાં બોલો ને પછી. હા હા, નહીં જરાય નહીં ફાવે, હાવ નથી ફાવતું. આને ફાવે છે.
મજા આવી ગઈ, બધી વાતે સારું છે, બધા દર્શન કર્યા, આનંદ આવી ગયો અમને બધાને.
હાલો બેન, તમને કેવી મજા આવી?
બહુ સરસ, બહુ મજા આવી અમને ફરવામાં.
થોડી થોડી દર્શન કર્યા.
હા, થોડી થોડી
કરી કરી દર્શન થઈ ગયા.
બહુ સરસ મજા આવી અમને.
હાલો, લાઈવ છે. કઈ મજા આવી તમને?
બહુ મજા આવી. 10 દી બહુ બધા ફેર્યા બધી.
ગળદી નથી ને એટલે છે, બધાને જવું જોઈએ ને આપણે.
પ્રયાગરાજમાં તો કુંભના મેળામાં તો બહુ ગળદી નહોતી, દેખાણી, મીડિયમ હતી એવી.
તમને
ઓર મજા,
ઓર મજા આવી. બાકી તો હાલો, તમને
મજા કરવા હો મજા મજા છે.
મજા આમાં તમે
અમારે 10 દિવસના પ્રવાસમાં છે ને દસક જેટલા સિટીઓને આવરી લેવામાં આવ્યા અને મંદિરોમાં નિરાંતે દર્શન થયા. ભીડ થોડીક વધુ હતી, પણ ઈશ્વર કૃપાથી અમને છે ને ભીડમાં બહુ અગવડ ન પડી.
વાંધો નહીં, બધા દર્શન થઈ ગયા એમ.
અને બધાને એમ કેમ બધાને છે ને ઘરે તરફ રવાના થઈ ગયા છીએ.
ચાલો, જો બધાને મજા આવી છે. લાઈવ. હાલો, આ તમે લે જોઈ લે, આ જમણવાર ચાલુ થઈ ગયું. હાલો, તમને કેવી મજા આવી?
અરે આનંદ આવી ગયો.
તને?
બહુ મજા આવી.
ઉભા રે, બહુ મજા આવી.
બહુ મજા આવી.
જો અમારા છોકરા ઢીંગલ.
ડુંગળી. ડુંગળી ડુંગળી.
બહુ જ મજા આવી.
ડુંગળી પ્યાસ.
ડૂબકી મારીને અનુભવ કેવો થયો એ તો કયો.
ખૂબ આનંદ આવ્યો.
તમારે જેવડાને જવું જોઈએ કે નહીં?
ના ના, જવું જ જોઈએ.
જવું જોઈએ, છોકરાઓને જ જવું જોઈએ.
જરૂર જવું જોઈએ.
ના ના, બધાને જવું જોઈએ. હું છોકરા લઈને.
સરસ, હાલો જો બસ જો આવી રીતે જમવા ઊભા છે ને એનું લાઈવ મેં તમને બતાવ્યું છે. તો હવે ફરી પાછા જો વિડીયો મૂક્યો છે, કુંભ સ્નાન અમે જે કર્યું ને એનો વિડીયો મૂકેલો છે, તો એ વિડીયો તમે છે ને ચેનલ ઉપર જોઈ લેજો. અને ખાસ વિનંતી છે, જેટલા લાઈવ જુઓ છો એટલા બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે અહીંયા રોડ ઉપર જમવા બધા ઊભા રહ્યા છે. હવે હું પાછા બેનો વિભાગમાં તમને લઈ આવું. હા. લાવો.
અમારે વહુ ને કયું હાલ્યું?
શું એમાં હાય હાય, તો પૈસા થોડા મૂકીને હવે લઈને હવે માથી જમાડીને આવ્યો. કાંઈ વાંધો નહીં, સારું હાલો હાલો, આપણે આ બોલતી જઈએ. જુઓ.
લાઈવ જોઈ રહ્યા છીએ. જો અમે લાઈવ જોઈએ છીએ.
સરસ ને આવે છે ને, ચોખ્ખું દેખાય ને. આ ભક્તજનો, તમે કોઈ અમને કોમેન્ટ કરીને કહેતા જ નથી કેવું દેખાય એમ, તો અમારે આ બધાને જોવું પડે છે.
તમને આવડતું બહુ સરસ. હમણાં અંગૂઠો
અંજવાળે વયા જાવ તો મોઢા સરસ આવે. હાલો, જો આ બધાય છે ને જોઈ લે.
બહુ મસ્ત લાઈવ કર્યું તમે.
હા,
હાલો હાલો, અમારે મીતાબેન નો ખૂબ ખૂબ આભાર કે આટલા દિવસ 10 દિવસની યાત્રામાં બધે જો અમારા વિડીયો ઉતારીને બધે લાઈવ મેલે છે અને અમને આ બધાને બધે જોવે છે, ખૂબ ખૂબ લાભ મળ્યો.
આ સેવા કાર્ય છે, એટલે એમાં તમે સપોર્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો.
આ સેવા કાર્ય છે, હા, બધાય લાઈક કરજો જો ખાસ.
અમને ગંગા ઘાટ.
હાલો, કેવું રહ્યું તમારું? કેવી મજા આવી કુંભ મેળામાં?
હા, કુંભ મેળા આ 10 દિવસનો જે આ માહોલ હતો, આપણે સાથે ચાલી બે ત્રણ જણા ન ભૂતો ન ભવિષ્યથી, આ કાનાની જર્ની છે ને અમારી સફળ થઈ ગઈ કહેવાય. જે કઈ મનની ઈચ્છા હતી ને બધી દેવ દર્શન છે, ત્રિવેણી સંગમ છે, સ્નાન અને એ બધું છે ને એ સરસ કાર્યક્રમ થયો આપણે.
હા, બધી પૂરી થઈ ગઈ. અને હમણાં મેં જે દાદાને તમને બતાવ્યા હતા ને, એ દાદા છે એ ભાઈના પપ્પા છે અને એ બે માણા દાદાને કુંભ સ્નાન કરાવવા લઈને આવ્યા છે.
પપ્પા છે.
ભાઈ, તમને કેવું રહ્યું અનુભવ?
અમને અયોધ્યામાં દર્શન કરવાના સરસ મજાના માહોલ મળ્યો. અયોધ્યામાં દર્શન ભગવાનના લાઈવ જોયા એમને ભગવાન.
બહુ સરસ થયા. જો આ બે પતિ પત્ની, દાદાને ખરેખર હિંમત, તમારી હિંમતને ધન્યવાદ દેવો પડે હો દાદાને.
ના, ફરજ ના આવે.
એમ નહીં, એમ કે એવડી ઉંમર, એમ કે પેલા તો હિંમત જોઈએ કે એવડા વડીલને કુંભ મેળામાં લઈ આવો.
પરિસ્થિતિ બધી છે, સામનો છે, પરિસ્થિતિ છે, પણ એને પરિસ્થિતિ સામે પડકાર કરી અને આ કરવું જ પડે ને એની ઈચ્છા છે તો પૂરી થઈ ગઈ એમ.
હા, પડકાર કરીને થઈ ગઈ. હા, દાદાને બહુ આનંદ થયો. જે અમારે ગોર બાપા
હાલો, આવ્યા ત્યારે પૂજા એને જ કરી હતી, કોઈ
આપણે રાજકોટના જ છે અને કર્મકાંડ ને બધું કરે છે ને દાદા અમારે ભેગા જ છે, તો જો એને પૂછે એને કેવો અનુભવ રહ્યો.
જય સોમનાથ દાદા.
જય સોમનાથ દાદા.
રાજકોટથી યાત્રાનો શુભારંભ પ્રયાગરાજ સુધીનો, અયોધ્યા, કાશી વિશ્વનાથ, ડાકોર, છપૈયા અને ચિત્રકૂટ સુધી,
મહાકાલેશ્વર, ઓમકારેશ્વર.
ઉજ્જૈન, મહાકાલેશ્વર, ઓમકારેશ્વર, આ તમામ યાત્રાઓ કરી અને સુખદ રીતે પરિપૂર્ણ પાછા ફરી રહ્યા છીએ અને ખૂબ જ આનંદ આવ્યો અને ખૂબ મોજ આવી. આવો 144 વર્ષનો મહાસંયોગ ગ્રહો, નક્ષત્રો અને યોગોનો આજે આવ્યો, એની અંદર પુણ્યની ડૂબકી મારી અને કૃતાર્થ થયા. એવી અમારી દરેક ભક્તજનો આ સાંભળશે એ દરેક ભક્તજનોને મહારાજ પ્રયાગરાજ અને મહાદેવજી સદાયને માટે સુખી રાખે એવા આશીર્વાદ.
હાલો, બહુ થાય. લે, આવી ગયા ને બધાય? હા, બસ. તો જો આ આખો અમારો જે સંઘ હતો ને એનું બધાનું તમને લાઈવ બતાવ્યું છે. તો હાલો, એક રહી જાય છે એને આપણે જોઈ લ્યો, તમે આમ ઓપિનિયન આપી દ્યો. હા લ્યો, તમને કેવું લાગ્યું કુંભ સ્નાન?
અમને કુંભ સ્નાન કરવાની બહુ મજા આવી. અમારા સાથે બધા મિત્રો છે, બધા ફેમિલી છે, બધાને બહુ મજા આવી છે, બહુ બધા મજા કરી છે અને હવે બધા અમે કાલે બધાનો અમારો સંપૂર્ણ પ્રવાસ પૂર્ણ કરીએ છીએ.
હા હા, ચાલો, જો બધા ધુબાકામાં અમારે બેનો વધારે બોલશે. હું બેનો આમ મોજમાં જ હોય જ્યારે હોય ત્યારે કા.
બહેનોને તો બોલવાનું.
હાલો.
મીતાબેન એમ કે હવે બાકી અમારું બોલવાનું ચાલુ થઈ જાય તો
બીજાનો વારો ન આવે.
અમે એક એક ઘાટ બાકી નથી રાખી, બધાયમાં.
શાહી સ્નાનમાં લઈ જાય તો તૈયાર છે.
તૈયાર.
પાછા જવા તૈયાર.
જો તો આપણે ગયા હતા વા કામદગીરીની પરિક્રમા કરવા, એનો અનુભવ કયો છે?
અરે, કામદગીરીની પરિક્રમા તો એક બહુ મહત્વનો લાભ છે જીવનમાં. એમ થાય કે અમે આટલું પ્રયાગરાજ સુધી ગયા, પણ અમે જો કામદગીરીની પરિક્રમા ન કરી હોત ને તો અમને એમ લાગત કે આ બધું અધૂરું છે. બહુ મજા આવી. ત્યાં ફરતી 5 કિલોમીટરની પરિક્રમા કરી. ત્યાં અંદર બધા વાંદરા અને ગાયું ને બધાયને કેળા અને ગાજર ને ખવડાવતા ખવડાવતા અને આમ બહુ મજા આવી. પગપાળા.
એ વિડીયો આપણે મૂકશું કા?
ચપ્પલ વગર 5
કરી.
પ્રદક્ષિણા કરી અને ધન્ય થયા.
હા, ચાલો તો હવે અમારે જમવાનું તૈયાર થઈ ગયું છે ને, તો હવે બધા જમી લઈએ, પ્રસાદી લઈ લઈએ અને ત્યાર પછી હવે રાજકોટ તરફ અમે નીકળશું. તો સર્વે ભક્તોને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ ને હર હર મહાદેવ. ખાસ ભક્તજનો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અમને આવો આવી એક લવ.